હાલો,
બોલો પ્રવીણભાઈ.
નમસ્કાર સાહેબ.
નમસ્કાર, બોલો બોલો.
સાહેબ, હું બે દિવસથી વિડીયો એક વાયરલ થાય છે, તમને ખ્યાલ હોય તો. તમને ખ્યાલ હશે કે નથી ખ્યાલ નહીં હોય, કંઈ ખ્યાલ નહીં.
શાનું?
રોડનો વિડીયો વાયરલ થયો છે બે દિવસથી, બરોબર, સોશિયલ મીડિયામાં.
હા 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 હા
શીતળા માતાના મંદિરથી લઈને ગોડલી સુધી કંઈક રોડ બન્યો છે તે.
હા હા.
તો સાહેબ, એ નિયમ મુજબ થાય છે કામ કે શું છે? વિડીયોમાં તો જોઈને.
એ કામગીરી તો સરપંચશ્રી કરતા હોય એટલે નિયમ મુજબ જ થતું હોય ને ભાઈ.
હમ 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 નિયમ મુજબ છે ને શું છે?
બરાબર.
વર્ક ઓર્ડર કોની પાસે છે સાહેબ?
હમ તો સરપંચશ્રી પાસે દેશે.
સરપંચશ્રી પાસે છે, ઓકે.
હમ
બીજું સાહેબ કે કે ત્યાં અત્યારે લોકો વાંધો તકરાર ઉપાડે છે રોડ માટે, બરોબર?
હમ.
તો કોન્ટ્રાક્ટર જે કોઈ જે કોઈ એજન્સી છે કે કોન્ટ્રાક્ટર છે તે એ લોકોને એવું કહે છે કે તમારે થાય તે કરી લ્યો.
ના ના, એવું ના થાય.
તો સાહેબ, આજનો ડખો છે, આજે ઝઘડો થયો છે સવારમાં, બરોબર?
એવું છે? હા હા
અને સાહેબ, આ નિયમ મુજબ પ્રમાણે રોડ તમે જોજો, નિયમ પ્રમાણે છે જ નહીં રોડ, બરોબર?
હા હા હા
એટલે એટલે આ કોન્ટ્રાક્ટરનું બિલ પાસ સાહેબ ન થવું જોઈએ, એ જવાબદારી તમારી બને છે.
હા હા.
એટલે બિલ પાસ કરશો કરાવશો તમે કે શું છે સાહેબ, મને એ જવાબ જોઈએ.
નહીં, એ તો હવે એ તો વેરીફાઈ કરીને કરાવીને પછી થોડું એમ કરે.
હમ વેરીફાઈ સાહેબ સાહેબ વિડીયોમાં જ દેખાય છે, દોઢથી બે ઇંચનો રોડ બને છે, ગારો આમ વરસાદને કારણે ગારો છે ને એની ઉપર રોડ બને છે સાહેબ.
નહીં, પણ એ તો જો કામ છે ને,
એ રોડ નિયમ પ્રમાણે એ એ કેમ માનવું કે નિયમ પ્રમાણે હોય છે?
જો જો કામગીરી જે છે ને એ સરપંચશ્રી કરતા હોય છે, બરાબર?
જો, હા હા હા.
અને એ એનું જે મોનિટરિંગ દેખરેખનું જે કેટલું કેવું કેવું કામ થયું છે ને એ એન્જિનિયર તપાસ સ્થળ ઉપર કરી શકે કે ભાઈ આમાં આવું કામ છે કે આમ છે, કેટલી રેતી છે, કેટલી સિમેન્ટ છે, કેટલી જાડાઈ છે, કેટલી, બરાબર, કેટલી પહોળાઈ છે, એ એન્જિનિયરનું કામ છે.
હમ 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 હા હા. હમ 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 હા હા, નો ડાઉટ સર, એ હું સમજુ છું. છેલ્લે બિલ પાસ કરવા ટાઈમે ક્યાં જશે?
એ તો એ પંચાયતમાં જ આવશે.
છેલ્લે મંજૂરી ક્યાંથી મળશે? ગ્રામ પંચાયતમાં જશે?
પંચાયતમાં. હમ.
ઓકે, ત્યાં તમે જશો?
જી.
હું નથી કહેતો, સરપંચનું કામ છે ભાઈ કે ક્યાંથી કામ લાવવું, ક્યાંથી ગ્રાન્ટ લાવવી, હું એ નથી કોઈ કહેતું.
હા હા હા.
હું છેલ્લું તમારું કહું છું સાહેબ, નિયમ પ્રમાણે નથી થયું, એટલે એ પ્રમાણે હું તમને કહું છું કે તમે રજૂઆત કરીને બિલ પાસ ન કરતા સાહેબ, નહીંતર આમાં છે ને જાહેર હિતની અરજી થશે, કાલ સવારે તમારે જવાબ દેવો પડશે, કેમ કે આ વસ્તુમાં.
હમ હમ હમ. ના, બરોબર. તમે એક વાંધા અરજી મૂકી દેજો તમ તારે.
હમ વાંધા અરજી તો હું કરું જ છું, અત્યારે જ હું કરું છું સાહેબ. પણ અત્યારે તમે કદાચ જો અત્યારે પણ કામ ચાલુ હોય ને સાહેબ, તો તમે ત્યાં રોકાવી દો.
હા, બસ એટલે હા હા.
એનું કારણ છે કે અમે ત્યાં જશું તો કાલ સવારે શું કંઈ માથાકૂટ થાય, હાથાપાઈ થાય, એવું અમે નથી ઈચ્છતા સાહેબ. કેમ કે એ લોકોના મગજ તમને ખ્યાલ જ છે કઈ રીતના મગજ કામ કરે છે તે.
હમ હમ. હા. હમ
સીધું ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરીને અમારી સાથે કોઈ પણ ગેરવ્યવહારિક વર્તન કરી નાખે છે. એમાં મારામારી બી થઈ જાય ને કાંઈ પણ થઈ જાય છે. એટલે અત્યારે તમારે સાહેબ જો કામ ચાલુ હોય તો મને નથી ખબર, હું ત્રણ દિવસથી બહાર હતો, બરોબર?
હમ હમ
હું આજે જ આ બે દિવસથી જ હું આવ્યો છું અને આ બે દિવસથી મને મેસેજ મળ્યા કે આવી રીતના કામ ચાલે છે, એટલે જાહેર નાગરિકના હિસાબે મેં આ તમને રજૂઆત કરું છું સાહેબ.
હમ હમ.
જો કે ઓલરેડી હું તમને લેખિતમાં આપીશ, તમને આપીશ, તાલુકા વિકાસ અધિકારીશ્રીને રૂબરૂમાં રજૂઆત દઈશ.
હા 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 હા.
આ કોન્ટ્રાક્ટર જે કોઈ એજન્સી છે, કોઈ એજન્સી કામ કરે છે અત્યારે મને નથી ખબર, ઉડતા વાવર એવા છે, આવી રીતના ગામ લોકોમાંથી ચર્ચા એવી થાય છે કે નાથાભાઈ કોન્ટ્રાક્ટર કરીને છે, તો ભાઈ નાથાભાઈ તાલુકા પંચાયતના સદસ્ય શ્રી રહી ચૂકેલા છે, તમને ખ્યાલ હોય તો.
હમ હમ
તો એ કદાચ કામ કરતા હશે, દેખરેખ કે જે કંઈ કરતા હશે, મને નથી ખબર વધારે તો, પણ હું એની ડિટેલ લઈ લઈશ.
હમ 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 હા હા
પણ અત્યારે સાહેબ જો કદાચ કામ ચાલુ હોય તો બંધ કરાવી દેજો, કેમ કે અત્યારે ઓલરેડી ત્યાં ઝઘડો થઈ ગયો છે.
સારું, વાંધો નહીં.
ગીગા દેવસી ગીગા કરીને છે, એ લોકોના ઝઘડા ચાલુ હતા અત્યારે, જે કંઈ હોય.
હમ
અને બીજું વાત સાહેબ કે કદાચ જો તમને ખ્યાલ જ છે કે હમણાં કઈ રીતના આપણા ગામમાં માહોલ હાલે છે, તો આહિર સમાજને જ્યાં રોડ બને છે ત્યાં આહિર સમાજનો બને છે, બરોબર?
હમ
આહિર સમાજ લોકો રહે છે જ્યાં રોડ બને છે, તો એવું તો નથી ને કંઈ કે પર્સનલ અદાવત રાખીને ત્યાં એ લોકો સાથે ત્યાં એવું વર્તન કરવામાં આવે છે.
હમ હમ હાલો, હું વાત કરી લઉં, બરાબર, સરપંચશ્રી સાથે.
હમ હમ અને બીજું સાહેબ, અત્યારે રેકોર્ડિંગ થાય છે, આ તમે આપણી જે પણ કંઈ ચર્ચા થઈ છે એ રેકોર્ડિંગ થાય છે, બરોબર?
હમ હમ વાંધો નહીં.
એટલે તમારે બિલ પાસ કરાવવા કે ન કરાવવા તમારી ઈચ્છાની વાત છે, પણ બિલ પાસ ન થાય તો સારું છે સાહેબ, કેમ કે આવી રીતના કામ ન થવું જોઈએ સાહેબ.
હમ હમ ભલે, વાંધો નહીં. હા.
Okay sir.